નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઓલ is હેપીમાં. મિત્રો, આજે આપણે ગુજરાત સરકારની યોજનાઓ વિશેના પ્રશ્નો જોઈશું, જે ટોપ 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી ગુજરાત ગવર્મેન્ટની કોઈ પણ પરીક્ષા, binsachivalay હોય, conductor હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય કે કોઈ પણ ભરતીમાં તમને આ પ્રશ્નો ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા ગુજરાત સરકારની તેમજ ભારત સરકારની વિવિધ યોજનાઓના 40 પ્રશ્નો, જે તમને આવનારી binsachivalay, conductor કે ગુજરાતની કોઈ પણ વર્ગત્રણની ભરતીમાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, રાજ્ય સરકારની વિદ્યાદીપ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો વિદ્યાદીપ યોજનાનો મુખ્ય ઉદ્દેશ પ્રાથમિક શાળાના બાળકોને વીમા કવચ પૂરું પાડવાનો ઉદ્દેશ છે. સેકન્ડ ક્વેશ્ચન, રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલ પ્રાથમિક શાળાના બાળકોને વાંચન, ગણન અને લેખન ક્ષમતાનો મૂલ્યાંકનનો કાર્યક્રમ, એટલે કે વાંચન, ગણન, લેખનની જે ક્ષમતા છે એને મૂલ્યાંકનનો કાર્યક્રમ એટલે ગુણોત્સવ, જે દર વર્ષે પ્રાથમિક શાળાઓમાં આ કાર્યક્રમ આવે છે. આગળનો ક્વેશ્ચન, ત્રીજા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં વિદ્યાર્થીઓ અંગ્રેજી ભાષાના શિક્ષણમાં આગળ વધે તે માટે સરકારે શરૂ કરેલી સંસ્થા એટલે સ્કોપ. કઈ સંસ્થા? સ્કોપ, SCOPE, scope સંસ્થા. ચોથો ક્વેશ્ચન, ગુજરાત સરકાર દ્વારા માતા યશોદા પુરસ્કાર કોને આપવામાં આવે છે? તો શ્રેષ્ઠ આંગણવાડી તેમજ તેડાગર બહેનોને આ માતા યશોદા પુરસ્કાર આપવામાં આવે છે. 5, રાજ્ય સરકારે નિર્મળ ગુજરાતની યોજના ક્યારથી અમલમાં મૂકી છે? તો 2007થી નિર્મળ ગુજરાતની યોજના અમલમાં મૂકવામાં આવે છે. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન, કૈલાસધામ યોજના કઈ બાબત સાથે સંકળાયેલી છે? તો કૈલાસધામ યોજના વિદ્યુત અને ગેસ આધારિત સ્મશાન ગૃહ સાથે સંકળાયેલી યોજના છે. 7, શહેરી વિસ્તારના 18થી 35 વર્ષના બેરોજગાર યુવાનોને કૌશલ્યવર્ધક તાલીમ પૂરી પાડી વેતન રોજગારી પૂરી પાડવા માટેનો કાર્યક્રમ એટલે કયો કાર્યક્રમ? તો ઉમ્મીદ કાર્યક્રમ. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કયો કાર્યક્રમ? ઉમ્મીદ. 8, રાજ્ય સરકારે મિશન મંગલમ યોજનાની શરૂઆત ક્યારે કરી છે? તો 2012થી મિશન મંગલમ યોજનાની શરૂઆત કરેલી છે. 9, કઈ યોજના હેઠળ શહેરી ગરીબોને એક જૂથ અને સંગઠન બનાવી, એટલે કે સખી મંડળ, સ્વરોજગારી માટે પગભર કરવામાં આવે છે? તો મિશન મંગલમ યોજના દ્વારા. 10મા નંબરનો ક્વેશ્ચન, વિદ્યા સાધના યોજના અંતર્ગત ધોરણ 8માં અભ્યાસ કરતી અનુસૂચિત જનજાતિની દીકરીને શું આપવામાં આવે છે? તો સાયકલ આપવામાં આવે છે. કઈ દીકરીને? અનુસૂચિત જનજાતિની દીકરીને સાયકલ આપવામાં આવે છે વિદ્યા સાધના યોજના અંતર્ગત. 11મા નંબરનો ક્વેશ્ચન, પ્રધાનમંત્રી જનધન યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? તો 28 ઓગસ્ટ 2014ના રોજ પ્રધાનમંત્રી જનધન યોજનાનો પ્રારંભ થયો. 12, કઈ યોજના હેઠળ દીકરીના ભવિષ્યમાં બચત માટે કન્યાના જન્મ સમયે રૂપિયા 2500ના વિકાસ પત્રો અને માતાના પૌષ્ટિક આહાર માટે રૂપિયા 500ની રોકડ સહાય આપવામાં આવે છે? તો દીકરી રૂડી સાચી મૂડી આ યોજના હેઠળ.
13મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાત રાજ્યના ગરીબ સવર્ણો માટે મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાની જાહેરાત ક્યારે કરી હતી? તો 24 સપ્ટેમ્બર 2015ના રોજ. કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ અનુસૂચિત જાતિ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની કન્યાઓને કેટલા રૂપિયાની સહાય મળે છે? તો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ. 15. શહેરો જેવી યોજના ગામડામાં ઊભી થાય એ માટે કેન્દ્ર દ્વારા કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે? તો PURA પૂરા યોજના અમલમાં મૂકવામાં આવેલ છે કે શહેરે જેવી યોજના ગામડામાં ઊભી થાય તેના માટે. 16 નંબરનો ક્વેશ્ચન, મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત ક્યારથી થઈ છે? તો 1995થી મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત થઈ છે. 17. સર્વ શિક્ષા અભિયાન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 2001થી. ગુજરાતમાં નર્મદા ડેમ ઉપર સરદાર વલ્લભભાઈની પ્રતિમા સ્થાપવામાં આવી છે, તેનું નામ શું આપવામાં આવ્યું છે? તો સ્ટેચ્યુ ઓફ યુનિટી. ઇન્દિરા આવાસ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1985થી. 20. ગુજરાતની તમામ ગ્રામ પંચાયતોને કોમ્પ્યુટર મારફતે ઈ સેવાઓ આપવા માટે જોડતી રાજ્ય સરકારની યોજના એટલે કઈ યોજના? તો ઈ ગ્રામ વિશ્વ ગ્રામ યોજના. 21. ગ્રામ્ય પ્રજાની સુખાકારી માટેની બાગ બગીચાના વિકાસ માટેની યોજના એટલે પંચવટી યોજના. 22 નંબરનો ક્વેશ્ચન, છેલ્લા 3 વર્ષોમાં ગામમાં કોઈ ગુનો ન બન્યો હોય તેવા ગામને શું નામ આપવામાં આવે છે? તો છેલ્લા 3 વર્ષમાં કોઈ ગુનો ના બન્યો હોય તેવા ગામને પાવન ગામ કહેવામાં આવે છે. 23. શ્રેષ્ઠ ગ્રામ પંચાયત સ્પર્ધા દ્વારા પ્રોત્સાહક પુરસ્કાર યોજના એટલે સીડમની યોજના. સમરસ ગ્રામ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે બિનહરીફ રીતે અને સર્વસંમતિથી થાય. 25. જનની સુરક્ષા યોજના શેની સાથે સંકળાયેલ છે? તો સગર્ભા સ્ત્રી અને પ્રસૂતિ સહાય સાથે સંકળાયેલી છે જનની સુરક્ષા યોજના. 26મા નંબરનો ક્વેશ્ચન, ચિરંજીવ યોજનાની શરૂઆત ક્યારથી થઈ? તો 2006થી. 27. ગુજરાતમાં કયા સ્થળે કાયમી ધોરણે ઇમરજન્સી મેડિકલ સેન્ટર ઊભું કરવામાં આવે છે? તો કઠલાલ ખાતે. મહિલાઓમાં બચતની ભાવના અને ટેવો વિકસાવવા માટેની યોજના એટલે સખી મંડળ. દીકરી રૂડી સાચી મૂડી યોજનાનો લાભ કોને મળવાપાત્ર થાય છે? તો અનુસૂચિત જનજાતિના લોકોને. રાજ્ય સરકારે કચ્છ કાર્નિવલની શરૂઆત ક્યારથી કરી છે? તો 2008થી. 31મા નંબરનો ક્વેશ્ચન, કલ્પસર યોજનાનો વિચાર સૌપ્રથમ કોને આપ્યો હતો? તો અનિલ કાણે. ઘોઘા અને દહેજ બંદરને જોડવાની યોજના એટલે કઈ યોજના? કલ્પસર યોજના. ગરીબી રેખા નીચે જીવતા ગ્રામ્ય અને શહેરી મહિલાઓના કુટુંબને સ્વરોજગારી દ્વારા આર્થિક રીતે પગભર થવા માટેની યોજના એટલે કઈ યોજના? ઘર દીવડા યોજના.
દર વર્ષે કૃષિ મહોત્સવની શરૂઆત કયા દિવસથી થાય છે? તો અખાત્રીજના દિવસથી. વિદ્યા સાધના યોજના કઈ બાબત સાથે સંકળાયેલી છે? શિક્ષણ સાથે. વિદ્યા સાધના યોજના હેઠળ કઈ સહાય આપવામાં આવે છે? તો સાયકલ આપવામાં આવે છે. 37મા નંબરનો ક્વેશ્ચન, કન્યા શિક્ષણને પ્રોત્સાહન તેમજ શૈક્ષણિક વિકાસમાં પડતી મુશ્કેલીઓમાં આર્થિક રીતે મદદરૂપ થવા કયા ભંડોળની રચના કરવામાં આવેલ છે? તો મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ ભંડોળની રચના કરવામાં આવે છે. 38, ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોની 11થી 18 વર્ષની કિશોરીઓને આંગણવાડી દ્વારા અક્ષર જ્ઞાન આપવા માટે અમલમાં યોજના એટલે કઈ? કિશોરી શક્તિ યોજના. ગુજરાત સરકારે જ્યોતિગ્રામ યોજના ક્યારથી અમલમાં મૂકી છે? તો 2003થી. સ્વાગત શું છે? તો મુખ્યમંત્રીનો ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ એટલે સ્વાગત. ખેડૂત પોથીની યોજના ક્યારે શરૂ થઈ? તો 1995થી. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.